સમય ચક્રના સારથી સૂર્યનારાયણ આદિકાળથી સપ્તરથી ભાસ્કરના રથની ગતિ જગતમાં દિવસ રાતનું ચક્ર ચલાવી રહી છે. ભારતભરમાં જૂજ સૂર્ય મંદિર છે જે પ્રાચીન સમયમાં ડોકિયું કરાવે છે. આવું જ એક મંદિર છે ગુજરાતના મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર. અહીં મૂર્તિ ભલે નથી, પણ આ સ્થાપત્ય હજુ પણ આસ્થાની ઈંટોથી મઢેલું છે અને તેમાં પ્રાચીનતાની સાથે દેવની દિવ્યતા પણ અનુભવાય છે. આવો જઈએ મોઢેરા અને અનુભવીએ દિવ્યતા.
ॐ ह्रीं ह्रीं
આદિદેવ નમસ્તુભ્યમ પ્રસીદ મમ ભાસ્કર, દિવાકર નમસ્તુભ્યમ પ્રભાકર નમોસ્તુતે. ભારત દેશમાં વ્યાપ્ત પ્રાચીન સૂર્ય મંદિરની સ્થાપત્ય કલાનો વારસો અદ્ભુત છે. દરેક મંદિર પોતાના શિલ્પ અને સ્થાપત્ય સાથે ઇતિહાસના પ્રસંગનો પણ સાક્ષી છે. ઓડિશાનું સૂર્ય કોણાર્ક મંદિર, જમ્મુનું માર્તંડ સૂર્ય મંદિર અને ગુજરાતમાં મોઢેરાનું સૂર્ય મંદિર કેટલાયની આસ્થાનું કેન્દ્ર છે. ગુજરાતના પાટણથી ત્રીસ કિલોમીટરના અંતરે આવેલું મોઢેરા, જ્યાં આવેલું સૂર્ય મંદિર કહેવાય છે મોઢેરાનું સૂર્ય મંદિર.
गृहाणार्घय दिवाकरः।
ઐતિહાસિક આ મંદિર રમણીય હરિયાળી વચ્ચે નિર્મિત છે. વિશ્વભરમાં આ મંદિર મોઢેરાની ઓળખ બન્યું છે. આ મંદિર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: સૂર્યકુંડ, સભામંડપ અને મુખ્ય મંદિર. મુખ્ય મંદિરના ગર્ભગૃહમાં મળેલા એક લેખ અનુસાર આ મંદિરનું નિર્માણ વર્ષ એક હજાર છવ્વીસમાં સોલંકી રાજા ભીમદેવ પ્રથમના સમયમાં થયું હતું. સોલંકી રાજવંશી સૂર્યની પૂજા કરતા હતા. સૂર્યદેવ તેમના કુળદેવ હતા. એ જ કારણે તેમની રાજધાની અણહિલપુર પાટણમાં તેમણે સૂર્યના ભવ્યાતિ ભવ્ય એવા આ સૂર્ય મંદિરનું નિર્માણ કરાવ્યું.
ये मोढेरा सूर्य मंदिर विश्व प्रसिद्ध मंदिर है। पूरे वर्ल्ड के टूरिस्ट यहाँ आते हैं, न केवल गुजराती, ऑल इंडिया के टूरिस्ट इधर आते हैं और लगभग तमाम फॉरेन कंट्री के टूरिस्ट यहाँ आते हैं। इसकी विशेषता मेन चीज ये है कि यहाँ पर न केवल सूर्य भगवान के दर्शन होते हैं, लेकिन यहाँ पर जो कार्विंग है, नक्काशी, उसमें धर्म, अर्थ, काम और मोक्ष के अनुसार जो भी टूरिस्ट यहाँ पर आएंगे उनको सब प्रकार का नॉलेज मिल सके।
સૂર્ય પૂજાનું મહાત્મ્ય રામાયણ કાળથી છે. સ્કંદ પુરાણ અનુસાર પૌરાણિક કાળમાં આ ક્ષેત્ર ધર્મારણ્યના નામથી પ્રસિદ્ધ હતું. રાવણની હત્યા બાદ ભગવાન રામ બ્રહ્મ હત્યાના પાપથી મુક્ત થવા આ જ સ્થાને પરિવાર સાથે આવ્યા હતા. માનવામાં આવે છે કે સૂર્યવંશી ભગવાન રામે અહીં સૂર્યદેવનું આહ્વાન કરીને પોતાના પાપનો પશ્ચાતાપ કર્યો હતો.
કેટલીય કુદરતી આપદા અને વિદેશી આક્રમણને સહન કર્યા બાદ પણ સૂર્ય મંદિર સદીઓથી ગુજરાતની શોભા વધારી રહ્યું છે.
ये जो मंदिर का जो खास इम्पोर्टेंट है वो है जो अभी ये जो बनाते हैं ये शिल्प सब, वो पत्थर के टुकड़े टुकड़े करके ज्वाइंट करते हैं। इसका जो स्थापत्य है ये बड़ी शिला में से कोतरणी करके बनाया गया है।
કહેવાય છે કે પ્રાચીન કાળમાં આ મંદિરમાં સૂર્યદેવની સુવર્ણ પ્રતિમા સ્થાપિત હતી. મંદિરની રચના એવી રીતે થઈ છે કે ઉગતા સૂર્યની પહેલી કિરણ સીધી મંદિરના ગર્ભગૃહમાં પડે અને એ પણ સૂર્યદેવની મૂર્તિમાં લલાટે રહેલા રત્ન પર. સૂર્યકિરણ રત્ન પર પડી તેનું પરાવર્તન થતાં આખું ગર્ભગૃહ પ્રકાશિત થઈ ઉઠતું. મોઢેરાનું સૂર્ય મંદિર શિલ્પ સ્થાપત્યનું બેનમૂન ઉદાહરણ છે. એમાં પણ મંદિરનો સભા મંડપ જે અતિ સુંદર છે. બાવન સ્તંભ પર બનેલો આ સભા મંડપ પૂરા વર્ષના બાવન સપ્તાહનું પ્રતીક છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં આ મંડપની નીચે ધાર્મિક અનુષ્ઠાન, મંત્રણા અને નૃત્ય મહોત્સવ યોજાતા. વર્તમાન સમયમાં નૃત્યની પરંપરા ફરી શરૂ કરાઈ છે.
वीणा वादन, मर्दल वादन, मंजीरा और बहुत सारे नृत्यांगनों के स्कल्पचर्स इंग्रेव्ड हैं मंदिर के ऊपर। तो ये सब बाहर इसलिए हैं क्योंकि आप from many forms to one बोलते हैं हम लोग कि बहुत सारे चित्रों से हम फिर जब मंदिर के गर्भगृह में जाते हैं, प्रवेश करते हैं, तो वहाँ पर एक चित्र होता है, सिर्फ एक प्रतिमा होती है, एंड वो होती है supreme personality of Godhead, एक कृष्ण भगवान की। तो जो मंदिरों का पुराने ज़माने में आर्कियोलॉजिकल सेटअप होता था उसमें पहले एक कुंड आता था, तो यहाँ पर सूर्य कुंड है क्योंकि ये सूर्य भगवान का मंदिर है। उसके बाद फिर एक सभा मंडप है, उसके बाद गर्भगृह है जहाँ पर सूर्य भगवान की विग्रह होती थी। तो इस तरीके से इसका पूरा लेआउट किया गया है मंदिर का।
મંદિરની કોતરણી શિલ્પકલાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે, જેમાં રામાયણ અને મહાભારતના કથાનાયકોના ત્રોફેલા ચિત્રોમાં અંકિત છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનો સંદેશ. મંદિર પરિસરની બહારનો સૂર્યકુંડ, જે એકસો આઠ નાના મોટા મંદિરોથી સુશોભિત છે. દર વર્ષે સૂર્યદેવમાં આસ્થા રાખતા શ્રદ્ધાળુઓ તેમજ પુરાતત્વીય ખોજ કરનારા પુરાતત્વશાસ્ત્રીઓ દેશ વિદેશથી આવે છે. શિલ્પ અને સ્થાપત્યના અદ્ભુત પ્રતીક આ મંદિરને જોઈ બધા મંત્રમુગ્ધ થઈ જાય છે. મૂર્તિ ભલે ન હોય, પણ સૂર્યદેવની આભા આ મંદિરમાં આજે પણ વર્તાય છે.
राशे जगत्पते अनुकम्पये मां।